અંદર દરેક જ્ઞાતિમાં કોઈ એવા મહાપુરુષો સંતો થઈ ગયા છે. આપણે કોઈ પેલા માટે નહીં, પણ સંતો, એવા વીર ભક્તો, એવા મહાપુરુષોના કારણે આ ભારત દેશ ટેક્યો છે. મારો મૂળ કહેવાનો સુર એટલો છે. અમારે અમરેલી સાઈડ ઉના, અને ઉનાની બાજુમાં બહુ નજીકમાં એક ગરાળ ગરાળ ગામ છે ને ગરાળ ગામની અંદર થોડા ગામથી થોડું બહાર એક આશ્રમ અને ત્યાં એક વિભૂતિ. કદાચ એ બાજુ તમે નીકળો તો દર્શન કરવા જાજો. અને આજે તમને મોબાઈલમાં પણ યુટ્યુબની અંદર અમરગીરી બાપુ એનું નામ છે. હું આ તકે કલોલ ભૂમિમાંથી એવા મહાપુરુષને યાદ કરું. એ ગરાળ જે ગામ છે, ગામની અંદર જ્યાં બાપુનો આશ્રમ છે ત્યાં ભૂતળા દાદા આજે સાક્ષાત બિરાજમાન છે અને ત્યાં કૃષ્ણેશ્વર મહાદેવનું મંદિર છે. પણ એ સ્થાનમાં એવી વિભૂતિ કે ખાલી એના તમે દર્શન કરી લ્યો ને વાલા, તો એ ભવસાગર પાર તરી જવાય, ભવસાગર પાર તરી જવાય છે. આજે ક્યાંથી ક્યાંથી માણસો એ બાપુના દર્શન કરવા માટે આવે છે. અમરગીરી બાપુ એનું નામ છે. એટલે કદાચ તમે મોબાઈલમાં પણ યાદ રહી જાય તો જોજો. એવું ભજનાનંદી, એવો તપોનિષ્ઠ આ સાધુ મહાપુરુષને પણ મારે વ્યાસપીઠે હું પ્રણામ કરું છું. એકવાર પ્રેમથી બાપુનો જય જયકાર કરી. અમરગીરી બાપુની.